Kshatriya Samaj ફરી એક વખત નવા જૂની કરવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. આપણે ગઈકાલે જોયું હતું કે Surendranagar ના Limdi Police Station માં જે પાંચ કર્મચારીઓ હતા, પોલીસ કર્મચારીઓ, એ લોકોને ડિસમિસ કરવામાં આવ્યા હતા. જોકે એ બાદ ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અસ્મિતા આંદોલનની દાજ રાખીને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરીને આ પાંચેય પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે. તેવા આક્ષેપોની વચ્ચે હવે લીંબડીનું જે ડેપ્યુટી કલેક્ટર છે તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, kshatriya samaj દ્વારા શું કહેવામાં આવ્યું તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે ગઈકાલે જોયું હતું કે Surendranagar ના Limdi Police Station માં કામ કરતા પાંચ પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા. એ પાંચેય લોકો ક્ષત્રિય સમાજના હતા, જેથી જ કરીને ભાવનગરના જે રવિરાજસિંહ ગોહિલ છે તેમના દ્વારા એક સોશિયલ મીડિયાનો વિડીયો બનાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ લોકોના ઉપર દાજ રાખવામાં આવી છે, ખાર રાખવામાં આવ્યો છે અસ્મિતા આંદોલનનો, એટલા જ માટે થઈને આ પાંચેય લોકોને ડિસમિસ કરવામાં આવ્યા છે. જોકે ક્યાંક એવું પણ માહિતી સામે આવી રહી છે કે આ પાંચેય પોલીસ કર્મચારીઓ છે એ લોકોનો નાતો સીધો જ હિસ્ટ્રી સીટર સાથેનો છે. એટલું જ નહીં, તે લોકો તેમની સાથે વિદેશ ટૂર ઉપર ગયા હતા અને તેના પણ ફોટો અને વિડીયો છે તે પણ ખૂબ વાયરલ થયા હતા અને ચર્ચાનું કારણ બન્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે કે લીંબડી ડેપ્યુટી કલેક્ટરને રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. લીંબડી પોલીસ મથકના એએસઆઈ સહિત પાંચ પોલીસ કર્મચારીઓને રાજ્યના ડેપ્યુટી આઈજી દ્વારા ડિસમિસ કરવાના મુદ્દે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે. ક્ષત્રિય સમાજના પાંચ પોલીસ કર્મચારીઓને ઈરાદાપૂર્વક ડિસ રીટેક ડિસમિસ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં એવી રજૂઆત કરવામાં આવી છે કે આ લોકોને ઈરાદાપૂર્વક ડિસમિસ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, લીંબડીના સૌકા ગામે અગાઉ કરેલ રેડ મામલે પોલીસ કર્મચારીઓ સામે ખોટા પુરાવા ઊભા કરીને ફસાવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. એવી પણ ક્યાંક છે તે વાત હવે સામે આવી રહી છે. સૌથી પહેલા તો રાજપૂત કરણી સેના જે આવેદનપત્ર આપી રહી છે એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
છે, લાલિયાતની સીમમાં છે. ફરજ જે બજાવે છે પોલીસ અધિકારી છે, એ માન લો કે અધિકારી કોઈ પણ હોય તો બધે તો કંઈ જઈ શકે નહીં, તો એ અધિકારી હાઈવે.
હવે આ મેટરમાં એવું છે કે ઘણા બધા પણ અન્ય પોલીસ ખાતાના કર્મચારીઓ પણ આમાં સંડોવાયેલા છે, તો એમની સાથે આ કંઈ કરવામાં નથી આવ્યું. ફક્ત ક્ષત્રિય સમાજના જ પાંચ યુવાનોને આમાં લઈને જાતિવાદનો જે આ મુદ્દો એક ઊભો કરવામાં આવે છે. તે અંતર્ગત આજરોજ અમે શ્રી રાજપૂત કરણી સેના ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તાજેતરમાં જે Limdi Police Station માં ફરજ બજાવતા અમારા ક્ષત્રિય સમાજના પાંચ યુવાનો સાથે જે ઘટના બનેલ છે તો તેમને યોગ્ય તપાસ વગર ડિસમિસ કરવામાં આવેલ છે. તે અંતર્ગત અમે આજે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે આમાં યોગ્ય તપાસ કરવામાં આવે અને પાંચે ભાઈઓને યોગ્ય ન્યાય આપવામાં આવે.
બરોબર છે.
અને સાહેબ, આમાં જો
બાકી આમની પાસે અત્યારે તો જે પર્સનલ કહું તો આમની પાસે હાઈકોર્ટનો ને એવો તો ઉપાય છે, એમને એ રીતે કરવું પડશે.
ના, એ તો છે છે પણ ધારે તો આ ધારે તો હજી થઈ શકે છે સાહેબ.
એમને કરી એમને કરી સસ્પેન્શન. એ તો એમના તપાસથી એમના વિષય છે, પણ આપણે આપણી રીતે સરકારમાં વિષય મોકલાવડાવજો.
એટલે જે પ્રમાણે આપણે જોયું કે Surendranagar Limdi ના પાંચ જેટલા પોલીસ કર્મચારી છે એ લોકોને ડિસમિસ કરવામાં આવ્યા. ક્યાંક હવે એવું પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ડિસમિસ કરાયેલા પાંચ પોલીસ કર્મચારીઓ છે એ લોકો કોર્ટના દ્વાર પણ ખખડાવી શકે છે. એટલું જ નહીં, જો નામ રીટેક જો નામ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને વિજયસિંહ ઝાલા, અજયસિંહ ગોહિલ, મયુરધ્વજસિંહ ઝાલા, દિગપાલસિંહ સરવૈયા અને પુષ્પરાજ ધાંધલ છે એ લોકોને ડિસમિસ કરાયા છે. ક્યાંક તે લોકોનો નાતો સીધો જ હિસ્ટ્રી સીટર સાથે હતો એટલા માટે પણ એ લોકોને ડિસમિસ કરવામાં આવ્યા છે એવી પણ ક્યાંક વાત સામે આવી રહી છે. પરંતુ હવે આ બધાની વચ્ચે જે ક્ષત્રિય સમાજના લોકો છે એ લોકોનું એવું માનવું છે કે આમના ઉપર અસ્મિતા આંદોલનની ખાર રાખવામાં આવી છે, એટલા જ માટે થઈને આ લોકોને ડિસમિસ કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.